Subscribe કરો બીકે ન્યૂઝ ચેનલને, પછી યુટ્યુબ એપ પર બેલનું બટન દબાવો અને નિહાળો BK News Channel.
Kankrej તાલુકાના કેવળપુરી થળી જાગીર મઠના મહંત બ્રહ્મલીન થતા નવા ગાદીપતિને લઈ છંછેડ્યો વિવાદ. જિલ્લા પોલીસ વડા અને જિલ્લા ચેરિટી કમિશનરે વિવાદ શાંત પાડવા શરૂ કર્યો. બંને પક્ષો વચ્ચે બેઠકનો દોર. વાવ વિધાનસભાની પેટા ચૂંટણીના ત્રિપાંખિયા જંગની આવતીકાલે જગાણા એન્જિનિયરિંગ કોલેજમાં હાથ ધરાશે મતગણતરી. મતગણતરીને લઈ એન્જિનિયરિંગ કોલેજમાં ખડકવામાં આવ્યો ચુસ્ત બંદોબસ્ત. ધાનેરા નગરપાલિકાની સામે આવી ગંભીર બેદરકારી. આઠ લાખના ખર્ચે કરવામાં આવેલ રસ્તાનું નવીનીકરણ પાણી ભરાઈ જવાના કારણે થઈ શકે છે ક્ષતિગ્રસ્ત. ડીસા નજીક આવેલા પાખર ગામમાં ઈસ્માની માતાના મંદિર ખાતે યોજાઈ રહેલા ધાર્મિક કાર્યક્રમમાં ગુરુવારે રાત્રે ઉમટી પડ્યું માનવ મહેરામણ. લાખોની સંખ્યામાં આવેલા ભક્તોથી પાંચ કિલોમીટર લાંબો સર્જાયો ટ્રાફિક જામ. હવે જોઈએ સમાચાર વિગતવાર. કાંકરેજ ખાતે આવેલા કેવળપુરી થળી જાગીર મઠના મહંત જગદીશપુરી બ્રહ્મલીન થયા બાદ નવા ગાદીપતિને લઈ વિવાદ છેડાયો છે. આજે જગદીશપુરી બાપુના શંભુ લોટા એટલે કે બેસણા પ્રસંગે ગુજરાત પરથી સાધુ સંતો અને મહંતો ઉમટી પડ્યા હતા. કેવળપુરી થળી મઠના ગાદીપતિ તરીકે સ્વામી એક હજાર આઠ મહંત શંકરપુરીની નિમણૂક કરવામાં આવતા આ વિવાદ શરૂ થયો છે. ગુજરાતના દશનામ ગોસ્વામી સમાજ દ્વારા ગાદીપતિનો વિરોધ કરવામાં આવ્યો છે અને શંકરપુરીને બદલે કાર્તિકપુરી ગોસ્વામીને નવા ગાદીપતિ બનાવવા માટે અનુરોધ કરવામાં આવ્યો છે.
દશનામ ગોસ્વામી સમાજના અનુરોધને સમગ્ર સંતો અને મહંતો અને સેવકગણ દ્વારા પણ ટેકો જાહેર કરવામાં આવ્યો છે. વિવાદને શાંત પાડવા માટે આજે બનાસકાંઠા જિલ્લાના ચેરિટી કમિશનર અને જિલ્લા પોલીસ વડા પણ કેવળપુરી થળી જાગીર મઠ ખાતે પહોંચી ગયા હતા અને બંને પક્ષના આગેવાનો સાથે બેઠકનો દોર શરૂ કર્યો હતો. ધાર્મિક સ્થળ પર કોઈ જ અનિચ્છનીય ઘટના ન બને તે માટે મોટી સંખ્યામાં પોલીસનો કાફલો પણ તૈનાત કરવામાં આવ્યો છે.
લોકો પાંચ પાંચ સાત સાત લોકો આપ ત્યાં બેસજો અને નિર્ણય લેશો. ત્યાં સુધી જે છે એ અહીંયા જે મોટી સંખ્યામાં ભાઈઓ અને માતાઓ બધા ભેગા થયા છે, આપ લોકો જે છે શાંતિ જાળવશો અને જ્યાં મંદિરની બહાર બેઠા છો એની જગ્યાએ બાજુમાં જ્યાં જ્યાં મંડપ છે, સારી જગ્યા છે ત્યાં બેસો, જેથી કરીને કોઈ જગ્યાએ ખૂબ અચાનક લોકો ભેગા થઈ જાય, કોઈને નીકળવામાં તકલીફ પડે, એ બધી વસ્તુથી આપ લોકો દૂર રહી શકો. અમે પોલીસ તરીકે આ બંને પક્ષોની સાથે છીએ. જે બી નિર્ણય આવશે અમે એનું પાલન કરવા માટે છીએ. ત્યાં સુધી ફરીથી કાયદો વ્યવસ્થાનું પાલન દરેક વ્યક્તિ કરશે. અહીંયા મોટી સંખ્યામાં દરેક બંને સમુદાયના મોટા મોટા સાધુ મહાત્મા અહીંયા હાજર છે. હું એમને બી અપીલ કરીશ કે આપના જે અનુયાયીઓ છે આપ એમને જણાવો કે અંતે તો જે છે એ ભગવાનનું આ કામ છે, તો આ બધા જ લોકો શાંતિ જાળવીને કોઈ બીજી જગ્યાએ આપ બેસી જાઓ. મંદિરની સામે જ આ રીતે બધા એકઠા થઈને મોટું ટોળું કરવું એ અયોગ્ય છે.
જાગીરદાર એક હજાર આઠ મહંત પરમ પૂજ્ય જગદીશપુરી બાપુ બ્રહ્મલીન થતા એમના ચરણોને નમન કરવા આવ્યો હતો અને એમના ચરણો સ્પર્શ કરવા આવ્યો હતો. સાથે સાથે એ અંદર સર્વ સાધુ સંતો અગ્રણી આગેવાનો જે ચર્ચા કરી રહ્યા છે એ ચર્ચામાં મને કંઈ ખબર નથી, પરંતુ આ પવિત્ર ભૂમિ છે અને આટલા મોટા સંતનો આત્મા જ્યારે બ્રહ્માંડમાં હોય ત્યારે હું એટલી જ અપેક્ષાને આશા રાખું છું કે આ જે ઇસ્યુ છે એ ઇસ્યુનું સુખાદારી નિવેડો આવે એવી માતાજીના અને ભગવાનના ચરણોમાં નમન કરી અરજ કરું છું.
કાંકરેજ તાલુકાના જાગીર મઠ તરીકે ગણાતો મહંત શ્રી જગદીશપુરી બાપુ, જે થળી કેવલપુરી થળીના મહંત શ્રી હતા, જે ગત સોળ તારીખે એમને હૃદય રોગના હૃદય રોગના હુમલાને લઈ અને તેમનું નિધન થયું હતું. આજે એમનો શંભુલોટ એટલે કે આપણે ગુજરાતી ભાષામાં બેસણું કહેવામાં આવે છે, ત્યાં આજે ગુજરાતના સંતો મહંતો સાધુઓ એકઠા થયા છે. પરંતુ અહીંયા જે ગાદીપતિ તરીકે કોણ તેને લઈને વિવાદ છંછેડાયો છે. આપણી સાથે જોડાયા છે દેવ દરબાર મઠના મહંત શ્રી એક હજાર આઠ મહંત શ્રી બદ્રી, માફ કરશો, બલદેવનાથ બાપુ જોડાયા છે. એમની પાસે સીધી વાત કરીશું. બાપુ, શું કહીશું, ગત કેવલપુરી ધામ કેવલપુરી મઠના મહંત શ્રી જગદીશપુરી બાપુ હૃદય રોગના ને લઈને બ્રહ્મલીન થયા હતા. આજે તે શંભુલોટ યોજાયો છે, એટલે કે બેસણું છે. શું વિવાદ છંછેડાયો છે?
બાપુ તારીખ સોળમી તારીખે પોતાના હૃદયરોગના હુમલાથી દેવલોક પામ્યા છે. અમારી એક પરંપરા એવી છે દેવદરબાર થળી કે મંત દેવ થઈ જાય તો તાત્કાલિક નવા મંતની નિમણૂક કરી અને એ મંતની સમાધિ આપવામાં આવે છે. અમારે જ્યાં સુધી નવા મંત નિમણૂક ના થાય ત્યાં સુધી અમે સમાધિ આપી શકતા પણ નથી. એટલે એ ટાઈમે તમામ કાંકરેજ તાલુકાના સર્વ સમાજના સેવકો ભેગા મળી અને ગમે તે દિવસે સોળમી તારીખે ગાદીભિષેક કરી નાખેલો જ છે. હવે આની અંદર ગૌસ્વામી સમાજનું થોડોક ઉગ્ર એવું ઉગ્ર ઉગ્ર આંદોલન દેખાય છે.
બનાસકાંઠા જિલ્લામાંથી પસાર થતી નર્મદાની કેનાલ ખેડૂતો માટે જેટલી ફાયદાકારક છે તેટલી જ નુકસાનકારક પણ ઘણીવાર સાબિત થતી હોય છે. કેનાલોમાં પડતા ગાબડાને લઈ ખેડૂતોના ઊભા પાકમાં કેનાલોનું પાણી ફરી વળતા ખેડૂતોને વ્યાપક નુકસાન સહન કરવાનો વારો આવી રહ્યો છે. ત્યારે એકવાર ફરી ભાભર તાલુકાના વજાપુર નજીકથી પસાર થતી નર્મદાની કેનાલમાં ગાબડું પડ્યું હોવાના સમાચાર સામે આવ્યા છે. સનેસડા જાનાવાડા માઇનોર કેનાલમાં મોટું ગાબડું પડતા કેનાલનું હજારો લીટર પાણી વેડફાઈ ગયું છે. ગાબડું પાડવાનું પ્રાથમિક અનુમાન કેનાલમાં સાફ સફાઈનો અભાવ હોવાનો લોકો માની રહ્યા છે. નર્મદા નિગમના અધિકારીઓ અને કોન્ટ્રાક્ટરની સાંઠગાંઠને પગલે ખેડૂતોને મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે. વજાપુર ગામના વેલાભાઈ ચૌધરીના ખેતરમાં નર્મદા કેનાલમાં ગાબડું પડતા કેનાલનું પાણી ઘૂસી ગયું હતું અને તેનાથી વેલાભાઈ ચૌધરીનો ઊભો પાક નાશ થઈ જતા ખેડૂતને મોટું નુકસાન સહન કરવાનો વારો આવ્યો છે.
આ ધોણાવાડા માઇનોર કેનાલ ડિસ્ટ્રીબ્યુટર ભોણખોડ વજાપુરને જોડતી છે અને આજે ગાબડું પડતો હવે અમારો આખો પાક રોળાઈ ગયેલો છે અને પાયમાલ થઈ ગયા છે. તો આનો હવે જવાબદાર કોણ? કહેવાનો મતલબ કે સાફ સફાઈ ન થવાના કારણે અને કોન્ટ્રાક્ટરો અને આ એની મિલીભગતના કારણે આજ મારો પાક ધોવાઈ અને ખાપ થઈ ગયો છે. તો આનો હવે જવાબદાર કોણ રહેશે, નર્મદા નિગમ કે કોન્ટ્રાક્ટરો? અને આ મારી ખેડૂતની એક અરજી છે તે આજે પાક ધોવાઈ ગયો છે. વારંવાર આવા ગાબડા પડવાના કારણે અમે નુકસાનનો સામનો કરતા હોય છે અને અમે આ ખેડૂત વર્ગ ખેતી ઉપર તો નિર્ભર જ છીએ અને આજે અમારે કાંઈ વધ્યું નથી.
હવે સમય થયો છે વિરામનો. વિરામ બાદ જોઈશું. વાવ વિધાનસભાની પેટા ચૂંટણીના ત્રિપાંખિયા જંગની આવતીકાલે જગાણા એન્જિનિયરિંગ કોલેજમાં હાથ ધરાશે મતગણતરી. મતગણતરીને લઈ એન્જિનિયરિંગ કોલેજમાં ખડકવામાં આવ્યો ચુસ્ત બંદોબસ્ત. ધાનેરા નગરપાલિકાની સામે આવી ગંભીર બેદરકારી. આઠ લાખના ખર્ચે કરવામાં આવેલ રસ્તાનું નવીનીકરણ પાણી ભરાઈ જવાના કારણે થઈ શકે છે ક્ષતિગ્રસ્ત.
Deesa નજીક આવેલા પાખર ગામમાં ઈસ્માની માતાના મંદિર ખાતે યોજાઈ રહેલા ધાર્મિક કાર્યક્રમમાં ગુરુવારે રાત્રે ઉમટી પડ્યું માનવ મહેરામણ. લાખોની સંખ્યામાં આવેલા ભક્તોથી પાંચ કિલોમીટર લાંબો સર્જાયો ટ્રાફિક જામ. તો જોતા રહો BK News Channel.
तू ही माता तू ही पिता है, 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 तू ही माता तू ही पिता है।
એક્સક્યુઝ મી, મેજિસ્ટ્રેટ સાહેબનું ઘર આ જ છે ને?
નહીં નહીં નહીં, એ સામેવાળી ગલીમાં રહે છે.
Sorry sorry.
હા હા, it's okay.
અરે ભાઈ, મંત્રીજી ઘરમાં છે?
ઓ બારો બારો, ડાબી બાજુએ ચોથું ઘર છે સર. શું થઈ શું રહ્યું છે યાર?
જી હા, કમિશનર સાહેબનું ઘર.
ના, આગળ રાઈટમાં.
ટાટા બ્લુસ્કોપ ડ્યુરાશાઇન રૂફિંગનો કંઈક અલગ જ ઠાટ છે. આની ઇન્ટરનેશનલ ટેકનોલોજી છતને વર્ષો વર્ષ ચમકાવે અને ઘરને આપે કંઈક વીઆઈપી વાળી ફીલિંગ.
શું આપ અણગમતા વાળની સારવાર કરાવવા માંગો છો?
શું આપ ખીલ કે ખીલના દાગમાંથી છુટકારો મેળવવા માંગો છો?
શું આપ ચહેરા પરની કરચલીઓ દૂર કરાવવા માંગો છો?
શું આપ ટાંકા વગરના મસા કે કપાસી નીકાળવા માંગો છો?
શું આપ ટેટુ રિમૂવ કરાવવા માંગો છો?
શું આપ દાદર, ખરજવું કે ગુમડાથી પરેશાન છો?
શું આપ હાથ પગના વાડિયાથી મુક્તિ મેળવવા માંગો છો?
શું આપ જાતીય ગુપ્ત રોગ કે નખના રોગથી હેરાન છો?
આ સિવાય ચામડીને લગતા કોઈ પણ પ્રશ્નના નિરાકરણ માટે તેમજ લેટેસ્ટ ટેકનોલોજીથી derma roller, chemical peeling, face rejuvenation, derma pen, skin tightening, vampire face lift જેવી કોસ્મેટિક ટ્રીટમેન્ટ માટે એકવાર અવશ્ય કોન્ટેક્ટ કરો.
ઉત્તર ગુજરાતની એકમાત્ર fully latest skin and cosmetic clinic, Doctor Anita Skin and Cosmetic Clinic, Gayatri મંદિર સામે, ડોક્ટર રમેશભાઈ વાર્ડેની ગલીમાં, ડીસા. એપોઇન્ટમેન્ટ માટે સંપર્ક કરો નવ્વાણું બસો પચાસ એકાણું ચાર અડત્રીસ, નવ્વાણું બસો પચાસ એકાણું ચાર ઓગણચાલીસ.
વિરામ બાદ વધુ સમાચારોમાં વાવ વિધાનસભાની પેટા ચૂંટણીમાં સિત્તેર પોઈન્ટ પંચાવન ટકા મતદાન થયું છે, જેમાં દસ ઉમેદવારોનું ભાવિ ઈવીએમમાં કેદ થયું છે. ત્યારે આવતીકાલે મતગણતરી જગાણા એન્જિનિયરિંગ કોલેજ ખાતે યોજાશે, જેને લઈને તંત્ર સજ્જ બન્યું છે. બનાસકાંઠાની વાવ વિધાનસભા પેટા ચૂંટણીનું મતદાન પૂર્ણ થયા બાદ તમામ ઈવીએમ મશીનો પાલનપુરની જગાણા એન્જિનિયરિંગ કોલેજ ખાતે સ્ટ્રોંગ રૂમમાં મૂકવામાં આવ્યા છે. જો કે ઈવીએમની સુરક્ષાને લઈને રાઉન્ડ the clock ત્રિસ્તરીય સુરક્ષા ગોઠવાય છે. ત્યારે આવતીકાલે યોજાનારી મતગણતરીને લઈને તંત્ર સજ્જ બન્યું છે. આવતીકાલે ત્રેવીસમી નવેમ્બરે સવારે આઠ વાગે મતગણતરી હાથ ધરાશે, જેમાં સૌ પ્રથમ પોસ્ટલ બેલેટની ગણતરી કરાશે. ત્યારબાદ ત્રણસો એકવીસ બૂથોની ત્રેવીસ રાઉન્ડમાં ઈવીએમના મતોની ગણતરી હાથ ધરાશે. મતગણતરી પ્રક્રિયામાં એકસો પચાસથી બસો અધિકારીઓ અને કર્મચારીઓ ફરજ બજાવશે. ત્યારે મતગણતરી શાંતિપૂર્ણ માહોલમાં સંપન્ન થાય તે માટે તંત્ર સજ્જ બન્યું છે.
પેટા ચૂંટણીની આવતીકાલે ત્રેવીસ તારીખે જગાણા એન્જિનિયરિંગ કોલેજ ખાતે મતગણતરી શરૂ થનાર છે. મતગણતરી સવારે આઠ વાગ્યાથી શરૂ થશે. આ માટે તમામ તૈયારી જિલ્લા વહીવટીતંત્ર દ્વારા હાલમાં પૂરી કરી દેવામાં આવી છે. જનરલ ઓબ્ઝર્વરશ્રી અને ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયામાંથી આવેલા સેક્રેટરીશ્રીની હાજરીમાં મતગણતરી પ્રક્રિયા ચૂંટણી અધિકારી દ્વારા કરવામાં આવશે. હાલમાં તમામ જે ઈવીએમ છે એ જગાણા એન્જિનિયરિંગ કોલેજ ખાતે twenty four hour C C T V surveillance હેઠળ અને ત્રિસ્તરીય સુરક્ષા હેઠળ રાખવામાં આવ્યા છે, જેમાં ઈવીએમની સુરક્ષા સીઆરપીએફના જવાનો દ્વારા કરવામાં આવે છે, આઉટર રિંગની સુરક્ષા એસઆરપી દ્વારા કરવામાં આવે છે તથા સમગ્ર પ્રિમાઇસીસની સુરક્ષા લોકલ પોલીસ દ્વારા સંભાળવામાં આવી છે. આમ ત્રિસ્તરીય સુરક્ષા હેઠળ હાલમાં ઈવીએમ સ્ટ્રોંગ રૂમ્સ ખાતે રાખવામાં આવેલા છે અને આવતીકાલે સવારે આઠ વાગે મતગણતરીની શરૂઆત થશે, જેમાં આઠથી સાડા આઠ સુધીમાં પોસ્ટલ બેલેટની શરૂઆત થશે, ત્યારબાદ ઈવીએમની મતગણતરી શરૂ થશે અને અંદાજિત ત્રેવીસ જેટલા રાઉન્ડમાં આ સમગ્ર મતગણતરીની પ્રક્રિયા પૂરી થનાર છે.
ટોટલ કેટલા કર્મચારી જોડાયેલા છે?
સમગ્ર જે આ મતગણતરીની પ્રક્રિયા છે એમાં અંદાજિત મતગણતરીના જે કોર સ્ટાફ કહેવાય એ દોઢસોથી બસો જેટલા અધિકારીઓ અને કર્મચારીઓ જોડાયેલા છે.
જો કે આવતીકાલે વાવના મતદારો કમળ ખીલવશે કે ગુલાબ તેને લઈને લોકોમાં ભારે આતુરતા જોવા મળી રહી છે. શિયાળાની ફૂલ ગુલાબી ઠંડીની શરૂઆત થઈ ગઈ છે અને તાપમાનનો પારો પંદર ડિગ્રી સુધી પહોંચી જતા લોકો પણ ઠંડીમાં ઠૂંઠવાઈ ગયા છે. ખાસ કરીને વાત કરીએ તો સરહદી વિસ્તાર થરાદમાં વહેલી સવારના સમયે અને મોડી રાત્રે લોકો ઠંડીથી બચવા માટે તાપણાનો સહારો લઈ રહ્યા છે. છેલ્લા બે દિવસથી શરૂ થયેલી ઠંડીની અસર હવે સ્પષ્ટ જોવા મળી રહી છે. નવેમ્બર માસ અડધો વીતી ગયા બાદ ઠંડીની શરૂઆત થતાં રવિ સિઝનનું વાવેતર કરનાર ખેડૂતોમાં પણ ખુશી જોવા મળી રહી છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર આગામી સમયમાં હજુ પણ ઠંડી વધવાની શક્યતા છે.
તાજેતરમાં ધાનેરા ગંજ બજાર તરફ જતા માર્ગનું સમારકામ કરવામાં આવ્યું છે. ડામર રસ્તા પર આઠ લાખના ખર્ચે ખાડા પૂરણની સાથે રસ્તાનું નવીનીકરણ કરવામાં આવ્યું છે. જો કે સૂર્યનગરી વિસ્તાર નજીક વળાંકમાં ગટરનું પાણી ભરાઈ જતા રસ્તો તૂટી રહ્યો છે. જો સત્વરે નગરપાલિકા યોગ્ય કાર્યવાહી નહીં કરે તો એકવાર ફરીથી વાહન ચાલકોને ખાડાગ્રસ્ત માર્ગનો સામનો કરવો પડે તેમ છે. મોટાભાગે સરકારી કામોમાં વ્યાપક ભ્રષ્ટાચારની ફરિયાદો ઉઠતી હોય છે. મોટી ટકાવારીના કારણે નવા માર્ગો ટૂંકા સમયમાં બિસ્માર બની જતા હોય છે. જો કે ધાનેરાના ગાયત્રી મંદિર નજીકથી પ્રાંત કચેરી થઈ ગંજ બજાર તરફ જતો માર્ગ ઘણા સમયથી બિસ્માર બની ગયો હતો, જે માર્ગને ધાનેરા નગરપાલિકા દ્વારા દિવાળીના તહેવાર પર રૂપિયા આઠ લાખના ખર્ચે માર્ગનું નવીનીકરણ કર્યું છે. જોકે ધાનેરા નગરપાલિકાની બેદરકારીના કારણે સૂર્યનગરીના રહેણાંક વિસ્તારમાંથી ગટરનું પાણી ડામર રસ્તા પર ભરાઈ જાય છે, જેના કારણે ડામર રસ્તા પર ખાડા પડવાની શરૂઆત થઈ ગઈ છે. સરકારી નાણાં વેડફાય તેમાં કર્મચારીઓને વધુ રસ હોય એ પ્રમાણે ગટરના પાણીનું વહેણ બંધ કરવામાં વિલંબ કરી રહ્યા છે, જેના કારણે આઠ લાખના ખર્ચે બનેલા માર્ગ હવે ખાડાગ્રસ્ત બની રહ્યો છે. પ્રાંત કચેરી ઉપરાંત મામલતદાર કચેરી તેમજ જનસેવા કેન્દ્ર નજીક હોવાના કારણે અરજદારોની સંખ્યા પણ વધુ રહે છે, જેથી ધાનેરાના માર્ગો બાબતે પ્રજામાં મુશ્કેલી ના ઊભી થાય એ પહેલાં ધાનેરા નગરપાલિકા સત્વરે નિંદ્રામાંથી જાગી ગટરના પાણીનું વહેણ અટકાવી લાખોના ખર્ચે બનેલા ડામર રસ્તાને બિસ્માર થતો અટકાવી શકે છે. હવે સમય થયો છે ફરી એક વિરામનો. વિરામ બાદ જોઈશું. ડીસા નજીક આવેલા પાખર ગામમાં ઈસ્માની માતાના મંદિર ખાતે યોજાઈ રહેલા ધાર્મિક કાર્યક્રમમાં ગુરુવારે રાત્રે ઉમટી પડ્યું માનવ મહેરામણ. લાખોની સંખ્યામાં આવેલા ભક્તોથી પાંચ કિલોમીટર લાંબો સર્જાયો ટ્રાફિક જામ. તો જોતા રહો BK News Channel.
આપ સૌના સાથ અને સહકારથી બનાસકાંઠાના ડીસા, ધાનેરા અને દાંતીવાડા વિસ્તારમાં ઉદ્યોગ સાહસિકોના ઔદ્યોગિક વિકાસ માટેની તમામ જરૂરિયાતો પૂર્ણ કરે તેવા ઇન્ડસ્ટ્રીયલ પાર્કના નવીન સાહસનું નિર્માણ થવા જઈ રહ્યું છે. તમારા આજના રોકાણનું ભવિષ્યમાં ઉત્તમ વળતર આપતો પ્રોજેક્ટ એટલે અરોમા લોજિસ્ટિક પાર્ક, જ્યાં તમને ઘણી બધી સુવિધાઓ મળશે. તદુપરાંત તારીખ સત્યાવીસ ઓક્ટોબરથી પાંચ નવેમ્બર સુધીમાં બુકિંગ કરાવવા ઉપર તમને સો ગ્રામ ચાંદી ફ્રી મળશે. સ્થળ છે અરોમા લોજિસ્ટિક ઇન્ડસ્ટ્રીયલ પાર્ક, ઝેડા ત્રણ રસ્તા, ઝેડા પાંથાવાડા હાઈવે, ઝેડા, Deesa. Booking number nine five eight six one five seven zero nine eight.
તમને ખબર છે, તમારી દીકરી દીકરા માટે તમે સુપર ફાધર કે સુપર મધર છો.
તમારું બાળક તમારી આંખોથી જ સમગ્ર વિશ્વને જોતું હોય છે,
પરંતુ જો તમને હૃદયરોગનો હુમલો આવે તો ત્યારે તમારા બાળક ઉપર શું વીતશે?
ત્યારે તમારી સેવામાં હાજર છે
આધુનિક સુવિધા સાથે બનાસ હાર્ટ હોસ્પિટલ.
અને તેમાં પણ આયુષ્યમાન કાર્ડમાં સારવાર તદ્દન મફત.
આયુષ્યમાન કાર્ડની સુવિધા ઉપલબ્ધ.
ઉત્તર ગુજરાતની પ્રથમ અતિ આધુનિક હાર્ટ હોસ્પિટલ
પારિવારિક સ્ટાફની સેવા એવી
કે ઘરના માહોલની પણ ગરજ સારે.
ચોવીસ કલાક હૃદયની સારવાર ઉપલબ્ધ.
હોસ્પિટલનું પૂરું સરનામું.
વિરામ બાદ વધુ સમાચારોમાં ડીસા નજીક નાની ભાખર ગામે યોજાઈ રહેલા મહાદેવજીના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ, એકસો આઠ કુંડી સહસ્ત્ર ચંડી યજ્ઞ અને શ્રીમદ ભાગવત સપ્તાહના ત્રિવેણી ધર્મોત્સવમાં પંચમ દિવસે રાત્રે આંતરરાષ્ટ્રીય કલાકાર માયાભાઈ આહિર અને દેવ પગલીનો ડાયરો યોજાયો હતો, જેમાં લાખોની સંખ્યામાં માનવ મહેરામણ ઉમટી પડ્યું હતું. તેમજ ડાયરામાં યાત્રાધામના વિકાસ અને ગૌશાળાના વિકાસ માટે કલાકારો પર લાખો રૂપિયાની ધોળ કરવામાં આવી હતી. ડીસાની નાની ભાખર ગામે ભાગવત જ્ઞાનયજ્ઞ સપ્તાહ સાથે ત્રિવિધ ધર્મોત્સવ ચાલી રહ્યો છે, જેમાં કથામાં આંતરરાષ્ટ્રીય કલાકાર પૂજ્ય રમેશભાઈ ઓઝા કથાનું રસપાન કરાવી રહ્યા છે. કથાના પાંચમા દિવસે રાત્રે હાસ્ય કલાકાર માયાભાઈ આહિર અને ગુજરાતી કલાકાર દેવ પગલીનો ડાયરો યોજાયો હતો. ડાયરામાં દોઢ લાખથી વધુ લોકો ઉપસ્થિત રહ્યા હતા, જેના પગલે દૂર દૂર સુધી ટ્રાફિક જામ થયો હતો. લોકોને ત્રણ કિલોમીટર દૂર સુધી પોતાના વાહન પાર્ક કરી આવવું પડ્યું હતું. દિવસ દરમિયાન અઢી લાખથી વધુ લોકોએ ભોજન પ્રસાદનો લાભ લીધો હતો. ઈસ્માની માતા યાત્રાધામ અને ગૌશાળાના વિકાસ અર્થે યોજાયેલા આ ધર્મોત્સવમાં દેશ વિદેશમાંથી સાધુ સંતો પણ પધારેલા છે. ડાયરામાં ઈસ્માની માતાજીના પૂજક અને એક હજાર આઠ રઘુનાથ ગિરિજી મહારાજ, તેમને દિગંબર એક હજાર આઠ ખુશાલ ભારતીજી મહારાજ તેમજ કથાના મુખ્ય યજમાન પીએન માળી, ધાનેરાના ધારાસભ્ય માવજીભાઈ દેસાઈ, શ્રીનાથજી મંદિરના રામલાલ ગુર્જર તેમજ મંદિરના મુખિયા બળદેવભાઈ મુખિયાજી, નાની ભાખરના આગેવાનો, ગ્રામજનો સહિત લાખોની સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. ડાયરામાં કલાકારો પર લાખો રૂપિયાની ઘોળ કરવામાં આવી હતી. સાધુ સંતોએ પણ પોતાની પાસેની જોડીઓ ખાલી કરી દીધી હતી. શનિવારે કથાનું સમાપન થશે તેમજ સોમવારે ધર્મોત્સવના આખરી દિને કીર્તિદાન ગઢવીનો ડાયરો યોજાશે.
નાની બાખર ગામે ચાલી રહેલ ત્રિવેણી સંગમ કાર્યક્રમમાં ગુરુવારના દિવસ અને રાત્રે અઢી લાખ જેટલા ભક્તોએ ભોજન પ્રસાદનો લાભ લીધો હતો. જોકે ગુરુવારે રાત્રે લોક ડાયરો હોવાથી આસપાસના ગામડાઓમાંથી ભક્તો ઉમટી પડતા ભોજન પ્રસાદનો લાભ લીધો હતો. ન્યૂઝ બુલેટિન પૂરું કરતા પહેલા મુખ્ય સમાચાર ફરી એકવાર. કાંકરેજ તાલુકાના કેવળપુરી થળી જાગીર મઠના મહંત બ્રહ્મલીન થતા નવા ગાદીપતિને લઈ છંછેડ્યો વિવાદ. જિલ્લા પોલીસ વડા અને જિલ્લા ચેરિટી કમિશનરે વિવાદ શાંત પાડવા શરૂ કર્યો. બંને પક્ષો વચ્ચે બેઠકનો દોર. વાવ વિધાનસભાની પેટા ચૂંટણીના ત્રિપાંખિયા જંગની આવતીકાલે જગાણા એન્જિનિયરિંગ કોલેજમાં હાથ ધરાશે મતગણતરી. મતગણતરીને લઈ એન્જિનિયરિંગ કોલેજમાં ખડકવામાં આવ્યો ચુસ્ત બંદોબસ્ત. ધાનેરા નગરપાલિકાની સામે આવી ગંભીર બેદરકારી. આઠ લાખના ખર્ચે કરવામાં આવેલ રસ્તાનું નવીનીકરણ પાણી ભરાઈ જવાના કારણે થઈ શકે છે ક્ષતિગ્રસ્ત. ડીસા નજીક આવેલા પાખર ગામમાં ઈસ્માની માતાના મંદિર ખાતે યોજાઈ રહેલા ધાર્મિક કાર્યક્રમમાં ગુરુવારે રાત્રે ઉમટી પડ્યું માનવ મહેરામણ. લાખોની સંખ્યામાં આવેલા ભક્તોથી પાંચ કિલોમીટર લાંબો સર્જાયો ટ્રાફિક જામ. આ હતા આજના મુખ્ય સમાચાર. વધુ સમાચારો સાથે ફરી મળીશું. નમસ્કાર.